તો દોસ્તો, આજના વિડીયોમાં તમને જોવા મળતું છે કે માતાજી મહાકાલી માતાજીના મંદિરે આ બધા લોકો દર્શન કરવા માટે આવી રહ્યા છે. જવામાં પણ ભીડ, આવવામાં પણ ભીડ, પગ મૂકવાની કઈ જગા નહીં. તો મેં તમને નીચે દેખાડું, નીચેનો માહોલ કેવો છે આ તમે જોઈ શકો છો. તો તમે કમેન્ટ કરો, પાવાગઢ આવેલા કે નહીં આવ્યા? આ રહ્યા બધા મિત્રો બધા.